દિવાળીના રામ રામ તો કર્યા, પણ સાથે સાથે આત્મનિર્ભરની વાત કે આપણે બધાને આત્મનિર્ભર રહેવાની વાત છે ભલામણા, એટલે બધાને મજબૂત રહેવાની વાત છે અને કોઈનીથી ડરવાની વાત નથી ભલા માણા. કેમ કે વિશ્વ નેતા મોદી સાહેબ જેવા આપણને મહાપુરુષ જેવા, લોખંડી પુરુષ જેવા નેતા મળ્યા. એ જેપી નડ્ડા સાહેબ હોય કે આપણાને આ ગુજરાતના પનોતા પુત્ર એ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ મળ્યા હોય, એ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે નાની સમાજના માણસ, હમણાં તમે જુઓ, આપણે કાંઈ વિચારતા નતા, પણ ઇતર કોમના, નાની કોમના એ વિશ્વકર્મા સાહેબ આપણા પ્રદેશના અધ્યક્ષ થઈ ગયા. તાળીઓ પાડો. આ આનંદની વાત એ કે બૂથનો કાર્યકર્તા હતા ભલામણ, તમે વિચાર કરો. આવા એ વિશ્વકર્મા સાહેબ આપણા પ્રદેશ અધ્યક્ષ અને આપણા આ ધરતીના પનોતા પુત્ર, અહીંયા આપણે બધા આ માટીમાં રમીને મોટા થયા, એ અધ્યક્ષ સાહેબ એ પણ આપણા છે. અને આમ તો મને વાત મળી હમણે કે આ ગૃહ મિનિસ્ટર રહ્યા ને એ બનાસકાંઠાના જૂના ડીસાના કહે છે. બાપુ, વાત સાચી? અને વિશ્વકર્મા સાહેબે વડગામના, બનાસકાંઠાના. આ નવનિયુક્ત અહીંયા આપણે લાભ લેવાનો સ્વરૂપજી ઠાકોર એ આપણા પાડોશી પરમેશ્વર. અને આ પ્રવીણભાઈ માળી એ બનાસકાંઠા કૂટી કૂટીને ભરી આલ્યો, પાડો પાડો થાળ્યું, પાડોશી છે એટલે આપણે કામ આવશે. બાપુ, બાપુ, સાચી વાત છે ને? એટલે ગભરાવાની કાંઈ જરૂર નથી, તમારે આત્મનિર્ભર રહેવાની જરૂર છે. આપ સમાન બળ નહીં, મેઘ સમાન જળ નહીં. ભલા માણસ, મેઘે તો ઓણ તો તારા મેઘે કાકે તો ઓણ તો બધું ખેડૂતોનું પૂરું કરી નાખ્યું. મેં જેવો મેં વરસાદ પડ્યો, વિધાનસભા ચાલુ સાહેબ, એ જ દી લેટર લખ્યો મુખ્યમંત્રીને અને વોટ્સઅપમાં મેલ્યો તો બાપુએ કીધું એમ કે ભાઈ, 48 કલાકમાં એટલો વરસાદ વરસ્યો તે ખેડૂતોનો ધીરે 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 વરસાદ વરસ્યો ને બહુ મોલ હારા હતા અને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો, એવું મેં વાત કરી નાખી. અને પછી એ વાતને લઈને વાત હાલી તો અહીંયા વિશ્વકર્મા સાહેબ એ સહકારિતા મંત્રી હતા, અહીંયા બધે આપણા ભેરા ફર્યા. રાઘવજીભાઈ કૃષિ મંત્રી, આપણા અધ્યક્ષ સાહેબ અને મુખ્યમંત્રી પણ અહીંયા થરાદમાં રાત રહીને બાપુ હું ના ભૂલતો હોય તો ગયા. અને આપણે એક વાત પકડી રાખી કે ભાઈ તમે આ વાવનો ને ઈ થરાદનો જે પેકેજ આલો ઈ અમારે આલજો. આવી મેં તમારા વતી બધી વાત કરી. આ હકીકતમાં એટલે તમારો છો ને તમે મારા છો, હું દિલથી તમને માનું છું ને તમારે મને દિલથી માનવો જોઈએ. પાડો તાળીયું. <laughs> એટલે તો ઘાસના ગંઠા અહીં આવી ગયા આ લોકોને. તમે મને કોઈ કીધું કે ઘાસ મંગાવો? ના, પણ તમારી તકલીફ ભલા માણા અમારી તકલીફ. આવી વાતને અમે આગળ વધારવા વાળા માણસ છીએ. એટલે વાતની વાત છે, ઇજ્જતનો સવાલ છે ભલા માણા. આ બધા હીર ભેરો થઈને બેઠું છે. આ ટૂંક સમયમાં ચૂંટણીના જાહેરનામા 2-3 મહિનામાં પડવાના. અને આ વાત કરી, વાતનો બધાયનો નિચોડને તમારે બધાને વાત કે લવિંગજી હાથી કે રહ્યા, તો હું એટલી વાત કરું કે જેને પણ ટિકિટ આલે, જેને આલે એને, આ મેં વાત કરી વિશ્વકર્મા સાહેબો ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યાં બેઠા હતા, મુખ્યમંત્રી બનાયા. આ આવી પાર્ટી છે કેમ કે મા ભૌમની રક્ષા કરે, સરહદની રક્ષા કરે, ઈ પાર્ટીના આપણે સૈનિક છીએ. એટલે જેને પણ ટિકિટ આલે એને આપણે બધા આ સનાડ સીટ ઉપર એવો જ્વલંત વિજય અપાવવાનો છે કે આ કોંગ્રેસનું કોઈ નામ નિશાન ના રહે. જો તારે વાત થાય ભલા માણસ, ના ના કે વાહ, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ મજબૂત છે. અને તારે તો આપણા.